અહીંના પોલીસ વડા હર્ષદ મહેતા આપણી સાથે જોડાયા છે. તેમની સાથે વાત કરીને જાણીએ કે વ્યવસ્થા માટે કયા પ્રકારની અહીંયા લોકો માટે વ્યવસ્થા કરી છે, કેટલા પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવવામાં આવ્યો છે. સર, આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો મહાશિવરાત્રીનો પર્વ, કેટલી પબ્લિક આવતી હોય છે અને આ પબ્લિકની સુરક્ષાને લઈને કયા કયા પગલાં લેવામાં આવી રહ્યા છે?
પાંચ તારીખથી આ ભવનાથ મહાશિવરાત્રિ બે હજાર ચોવીસનો મેળો હાલ પાંચ તારીખથી ચાલુ છે. આવતીકાલે મહાશિવરાત્રિ છે. મોડી રાત્રે એટલે કે દસ વાગ્યાથી એક વાગ્યા સુધીમાં આ રવાડી નીકળતી હોય છે. એમાં ખાસ વધારે લોકોનું આકર્ષણ આ સાધુ સંતોની જે પ્રોસેસન જે નીકળતું હોય છે એ ખાસ હોય છે. ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો છેલ્લા ત્રણ દિવસથી અહીંયા આવી રહ્યા છે. પોલીસ દ્વારા જે બંદોબસ્ત રાખવામાં આવ્યો છે એ રાઉન્ડ the clock police અધિકારીશ્રીઓ, home guard, G R D, S R P police સહિત ત્રણ હજાર જેટલા જવાનો છે, અમારો હાલ બંદોબસ્ત ચાલુ છે. સાથે સાથે આ ભીડમાં લોકોને પોલીસની હાજરી ઝડપથી એનો સંપર્ક થઈ શકે એ માટે બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશન જેવા પબ્લિક પ્લેસીસથી શરૂ કરી ત્યાંથી પબ્લિક ટ્રાન્સપોર્ટેશન હોય છે, એટલે ત્યાં પણ લોકોને પૂરતા પ્રમાણમાં માહિતી મળી રહે એ માટે અને ભવનાથના રવાડીના રૂટમાં કુલ એકત્રીસ જેટલા પોલીસની હાજરી દેખાય એ પ્રકારની અમારી રાવટીઓ કરેલી છે, જેથી પોલીસનો સંપર્ક પબ્લિક છે એ સરળતાથી કરી શકે. ડ્રોન દ્વારા પણ લાઈવ એમના ફીડ મળી રહે અને એમાંથી ખ્યાલ આવે કે ક્યાં વધારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે, તો એના આધારે પણ આ સર્વેલન્સ છે હાલમાં ચાલી રહ્યું છે.
ધન્યવાદ સર. તો સી ટીમ પણ કામે લાગી ગઈ છે, સાથે સીસીટીવી ફૂટેજ જે એટલે સીસીટીવી કેમેરાની જે વાત કરીએ એટલે સીસીટીવી કેમેરા પણ ગોઠવી દેવામાં આવ્યા છે. એટલે આટલી મોટી સંખ્યામાં જેને મારો મહેરામણ આવતું હોય ભવનાથ મેળામાં, એટલે પોલીસ બંદોબસ્ત પણ ચુસ્ત કરી દેવામાં આવ્યો છે. જિલ્લા પોલીસ વડા સાથે આપણે વાત કરી અને તેમણે સંપૂર્ણ માહિતી આપણને આપી કે અહીંયા કોઈ પણ રીતે પબ્લિકને કોઈ પરેશાની કે મુશ્કેલી ન ભોગવવી પડે એ રીતે તમામ સુરક્ષાને લઈને તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. કેમેરામેન ભીખાભાઈ સાથે હિના પંચાલ, GSTV, Junagadh.